નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ભગવાનના મંદિરોને નિશાને લેતા તસ્કરો. સુરતમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે નવરાત્રી પણ ચાલી રહી છે, છતાં પણ તસ્કરોને કોઈ ડર છે જ નહીં. મહાદેવના મંદિરમાંથી તસ્કરોએ ચોરી કરી. એક જ અઠવાડિયામાં બે વખત તસ્કરોએ ચોરી કરી હોય. આશ્રમમાં મહાદેવની મૂર્તિ પરથી સાપની ચોરી કરી ગયા અને બાદમાં ચાંદીનું છત્તર પણ ઉઠાવી ગયા. રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી, જેમાં સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરાઈ હતી. સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકમાં આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી, જેમાં પણ આ જ વ્યક્તિ હતો. સુરેશ માઘાણી જણાવે છે કે નીલકંઠ મહાદેવ મંદિરમાં દર્શન કરવા ગયા ત્યારે જોયું કે મહાદેવ પર નાગની ચોરી કરી ગઈ છે. આ વ્યક્તિએ અગાઉ ચાંદીના છત્તરની પણ ચોરી કરી હતી, જેથી હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સાથે ઈસમ સામે પણ આકરામાં આકરી કાર્યવાહી કરાય એવી માંગણી કરાઈ છે.
મારું નામ સુરેશ કુમાર ભગવાનદાસ માધવાણી, રહેવાસી રામનગર. આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું ની- નાગદેવ બાબા, નાગદેવ મહારાજ નહીં હતા શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વીડિયો આ વીડિયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું, તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલા કોઈ આજ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વીડિયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ, આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન થાય. ઓમ શ્રી સતનામ સાખી.